મહુધા મામલતદારને આપવામાં આવેલ આવેદનપત્રમાં જણાવ્યું હતું કે તારીખ 15/8/2024ના રોજ મહારાષ્ટ્ર રાજ્યના નાસિક જિલ્લાના સિનખર ખાતે અખંડ હરિનામ સપ્તાહ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. તો યોજાયેલ કાર્યક્રમમાં રામગીરી ઇસ્લામ ધર્મના પૈગંબર હજરત મોહમ્મદ સઅવના જીવન ચરિત્ર પર અભદ્ર વાણી વિલાસ ટિપ્પણી કરવામાં આવી હતી. તે બાબતે મહુધા મુસ્લિમ સમાજમાં રોષની લાગણી ફેલાઈ અને મહુધા મુસ્લિમ સમાજ દ્વારા જુમ્મા મસ્જિદથી મહુધા મામલતદાર કચેરી સુધી રેલી કાઢવામાં આવી. ત્યારબાદ મહુધા મામલતદારને આવેદનપત્ર આપ્યું. સાથે સાથે આવેદનપત્રમાં તેવો પણ ઉલ્લેખ કરાયો કે મુસ્લિમ સમુદાય અને ઇસ્લામ ધર્મના પૈગંબર હજરત મોહમ્મદ સઅવ પર અભદ્ર ટિપ્પણી કરનાર રામગીરી સામે ભારતીય ન્યાય સંહિતા 2024 196(1)(અ), 299, 302, 352, 353(2), 353(3), 356 જેવી કલમ લગાવી રામગીરી સામે કડક પગલાં લેવા નમ્ર વિનંતી કરાઈ હતી.
મહુધા મુસ્લિમ સમાજ તરફથી મામલતદાર સાહેબને જે આવેદનપત્ર આપેલ છે, એ આવેદનપત્ર માનવજાતના મહાન પૈગંબર મોહમ્મદ સાહેબના વિરુદ્ધમાં મહારાષ્ટ્રના એક શૈતાન, જેનું નામ હું લેવા માંગતો નથી, એ શૈતાને તેમની શાનમાં ગુસ્તાખી કરી ખોટા અપશબ્દો બોલ્યા અને એ જે શબ્દો બોલ્યા છે એ ખરેખર તમામ, એટલે હું તો કહું છું દુનિયાના તમામ લોકો જેને માન આપે છે અને એવા ટીચર કે જેમણે જહાલત દૂર કરી આખી દુનિયામાં માનવતાનો સંદેશ આપ્યો, એવા મોહમ્મદ સાહેબની વિરુદ્ધમાં જે શબ્દો બોલ્યા છે એ કોઈ પણ સાખી શકે નહીં અને મુસ્લિમ સમાજ તો સહેજ પણ આ શબ્દો સાખી શકે નહીં. મુસ્લિમ સમાજ ભારતમાં સંવિધાનમાં માને છે, કાયદામાં માને છે અને કાયદાને માન આપીને આજ રોજ જે આવેદનપત્ર આપેલ છે એ આવેદનપત્રથી મુસ્લિમ સમાજ માંગણી કરે છે કે વહેલામાં વહેલી તકે આ મહારાષ્ટ્રના આ શેતાન, આ આતંકવાદી, આ ટેરરિસ્ટને વહેલામાં વહેલી અરેસ્ટ કરવામાં આવે, એની વિરુદ્ધ ફરિયાદ કરવામાં આવે અને જે રીતે સલમાન અઝહરી સાહેબને 6 મહિનાથી જેલમાં મૂકવામાં આવ્યા, એવી રીતે આ શેતાનને પણ જેલમાં મૂકવામાં આવે એવી અમારી માંગણી છે.